ચાલો, આજે આપણે બનાવીશું દાળ ઢોકળી. એની માટે આપણે એક વાટકી દાળ લીધી છે. ચાલો, આને સારી એવી બે ત્રણ પાણી આપણે ધોઈ લઈશું. ચાલો, આપણે દાળ આપણે ધોઈ લીધી છે. ત્રણ પાણી આપણે ધોઈ હતી, કારણ કે એમાં દિવેલ હોય છે એટલે આપણે એને સરખી ધોવી પડે છે. હવે આપણે આમાં પાણી નાખીશું. એક વાટકી આપણે દાળ લીધી હતી તો આપણે ત્રણ વાટકી પાણી નાખવાનું છે આમે. હવે આપણે અડધી કલાક જેવું આને પલાળવા દઈશું. ચાલો, આપણે દાળ પલાળી અડધી કલાક જેવું થઈ ગયું છે. હવે આપણે આમાં ટમેટુંને એવું નાખી દઈશું. તો આપણે એક મોટું ટમેટું લીધું છે. આપણે આદુના ઝીણા કટકા કરી દીધા છે અને લીલું મરચાં આપણે બે લીધા છે, મીડિયમ તીખા છે એટલે આપણે અંદર નાખી દઈશું. આદુ તમે સીણીને પણ લઈ શકો છો. હવે આપણે આમાં શિંગદાણા નાખીશું. શિંગદાણા તમારે જે જોતા હોય એ પ્રમાણે નાખવા. અને આપણે આમાં મેથી નાખીશું અડધી ચમચી જેટલી. થોડુંક આપણે મીઠું નાખીશું. મીઠું નાખીને આપણે બાફીએ તો ઝડપથી બફાઈ જાય છે. હવે આપણે અડધી ચમચી હળદર નાખીશું. હળદર નાખવાથી આપણો દાળનો કલર બહુ સરસ આવે છે. હળદર નાખીને બાફીએ તો. હવે આપણે આના ત્રણ વિસલ ઉપર બાફી લઈશું. ચાલો, દાળ ઢોકળી માટે આપણે ઢોકળીનો લોટ બાંધી દઈશું. તો એની માટે આપણે એક મોટી ચમચી અજમા લેવાના છે. એને આ રીતે હાથમાં પીસી દેવાના છે એટલે એકદમ ઝીણા સરસ થઈ જાય. હવે એક ચમચી લાલ મરચું લઈશું, એક ચમચી આપણે હળદર લઈશું, એક ચમચી આપણે ધાણા જીરું લઈશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. મોઈન માટે આપણે તેલ નાખીશું ત્રણ ચમચી જેટલું. હવે આને સરસ મિક્સ કરી દઈશું આ રીતે. આમાંથી આપણે ચાર ચાર વ્યક્તિ માટે જે બનાવવાની છે એટલે આમાંથી ચાર લુવા જ આપણે નાખવા, ચાર રોટલા જ આપણે નાખવાના છે દાળ ઢોકળીમાં. બીજા આપણે આમાંથી થેપલા બનાવવાના છે. દાળ ઢોકળી જોડે થેપલા ખાવાની બહુ મજા આવે છે. હવે આપણે આનો લોટ બાંધી લઈશું. સરસ મિક્સ થઈ ગયું છે. આ રીતે આપણે થોડુંક થોડુંક પાણી લેતા જઈશું અને લોટ બાંધતા જઈશું એટલે આપણે લોટ ઢીલો કે એમ બની ના જાય. બંધાઈ ગયો છે. આપણે આ રીતે જો રોટલી જેવો ઢીલો નથી કરવાનો, પરોઠા જેવો આપણે લોટ બાંધવાનો છે. હવે આપણે આના ટૂંપી લઈશું. એક ચમચી તેલ લઈ અને આને સરસ આપણે ટૂંપી લેવાનું છે.
ચાલો, આપણો લોટ તૈયાર છે. જો આ રીતે આટલો કઠણ રાખવાનો છે આપણે. હવે આપણે આને ઢાંકીને દસ મિનિટ માટે રહેવા દઈશું, પછી આપણે ઢોકળી નાખીશું. ચાલો, આપણે દાળ જોઈ લઈએ. આપણે દાળ ચાર વિસલ વગાડી હતી દાળના, અને આપણે એ ગેસ બંધ કર્યા પછી આપણે પાંચ મિનિટ પછી ખોલીશું. જુઓ, સરસ આપણી દાળ થઈ ગઈ છે. હવે આપણે આના ઝેણીથી ઝેરવાની છે અને બ્લેન્ડરથી કે એમ નથી ઝેરવાની આપણે, કારણ કે અંદર સિંગદાણા અને મેથી નાખેલી છે એટલે પીસાઈ જાય. એટલે આપણે આ રીતે આનાથી જો આટલી થોડી ઝીણી તો સરસ થઈ ગઈ આપણી દાળ, બહુ મસ્ત બફાઈ ગઈ હતી. હવે આપણે આમાં પાણી નાખીશું જરૂરિયાત મુજબ. હવે આપણે આમાં મીઠું નાખીશું. પહેલાં આપણે મીઠું નાખેલું છે એટલે આપણે એ પ્રમાણે મીઠું નાખવાનું છે. એક ચમચી આપણે ધાણા જીરું નાખીશું, અડધી ચમચી આપણે હળદર નાખીશું, આપણે પહેલાં નાખેલી છે, અને એક ચમચી આપણે લાલ મરચું નાખીશું. હવે આને સરસ હલાવી દઈશું. બે કટકી ગોળ નાખીશું. ગોળ તમે તમારા સ્વાદ પ્રમાણે નાખવાનો છે. હજી આપણે પાણીની જરૂર છે તો હજી પાણી નાખીશું આપણે. હવે આને આપણે ઉકળવા દઈશું. ચાલો, હવે આપણે દાળમાં ઢોકળી નાખવાની છે, તો દાળ ઉકળે ત્યાં સુધી આપણે એના માટે વણી લઈશું એક રોટલો. તો આપણે બે રોટલી થાય એટલું આપણે લુવો લેવાનો છે. આ રીતે લુવો વારી અને આપણે આનો રોટલો મોટો બનાવી દઈશું. આ રીતે આપણે આખો રોટલો આનો વણી લેવાનો છે, મોટો આખો રસિયા જેવડો. આ રીતે બધી બાજુથી સરસ કરી દઈશું આપણે સરખો. અને આપણે વધારે જાડો કે હાવ પતલો રોટલી જેવો નથી રાખવાનો. જો આ રીતનો રાખવાનો છે, વધારે જાડો કે હાવ પતલો નહીં એમ. હવે આપણે આના કાપા પાડી લઈશું.
ઉકળી ગઈ છે, જો સરસ ઉકળી ગઈ છે. હવે આપણે ગેસ ધીમો કરી અને આપણે આ ચાલો આપણે રોટલો વણે તો એનું કટિંગ કરી દીધું છે. હવે આપણે આ ઢોકળી દાળમાં નાખી દઈશું. આ જ રીતે આપણે બધું કટિંગ નાખી દઈશું આમાં. આવી આવી રીતે આપણે બધા જ રોટલાનું કટિંગ કરી અને નાખવાનું છે. એમ કરીને આપણે ચાર રોટલામાં નાખવાની છે. ચાર વ્યક્તિ માટે આપણે બનાવવાની છે દાળ ઢોકળી. ચાલો, આપણી ઢોકળી ઉકળી ગઈ છે સરસ. હવે આપણે વઘાર કરી લઈશું. તો એને માટે આપણે ગેસ કુકરના સાઈડમાં કરી લઈશું થોડીક વાર. ચાલો, આપણે તેલ ગરમ થવા મૂક્યું છે. ચલો, તેલ ગરમ થઈ ગયું છે. આપણે હવે આપણે અડધી ચમચી રાઈ નાખીશું અને ગેસ ધીમો કરી દઈશું. અડધી ચમચી આપણે જીરું નાખીશું અને થોડીક આપણે હિંગ નાખીશું. આપણે બે લાલ સૂકા મરચાં નાખીશું, તમાલપત્ર, એક ઇંચ જેટલો આપણો તજનો ટુકડો, બાદિયાનો એક ફૂલ અને આપણે બે લવિંગ નાખીશું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે લાલ મરચું અડધી ચમચી જેટલું નાખવાનું છે. હવે આપણે વઘાર કરી લઈશું અને આપણે તરત જ ઢાંકી દેવાનું છે, એટલે વઘાર એમાં ને એમાં રહે. હવે આપણે ગરમ મસાલો નાખીશું. હવે આપણે આને મિક્સ કરી દઈશું. આમાં તમે ખજૂર હોય તો ખજૂર પણ નાખી શકો છો, ખારેક પલાળી નાખી શકો છો અને ખટાશ માટે તમે આંબલી પણ પલાળીને નાખી શકો છો, આંબલીનો પલ્પ બનાવીને. આપણે આમાં લીંબુ નીચોવાનું છે. ચાલો, હવે આપણે આમાં કોથમીર નાખીશું. કોથમીર તમારી અનુકૂળ અનુકૂળ પ્રમાણે તમે વધારે ઓછી કરી શકો છો. હવે આપણે ગેસ બંધ કરી અને આપણે લીંબુ નીચોવીશું. આપણે ઢોકળીને પહેલાં સરખી બફાવા દીધી હતી, ઉકળવા દીધી હતી, એટલે સરસ આપણી ઢોકળી બફાઈ ગઈ છે. ચલો, આપણી દાળ ઢોકળી સરસ તૈયાર છે. ચાલો, આપણી દાળ ઢોકળીની ડીશ તૈયાર છે. તો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકોન જરૂરથી દબાવજો.